અત્યારે હાલ ગેરકાયદેસર દબાણો ઉપર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, પરંતુ આ દાદાના બુલડોઝર ઉપર હવે ભરૂચના સાંસદ એવા મનસુખ વસાવાએ લગામ રાખવાનું કહ્યું છે અને તેના માટે થઈને જ તેમને કલેક્ટરને પત્ર લખ્યો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌ કોઈ જાણે છે કે ગુજરાતમાં અત્યારે હાલ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે પછી સોમનાથ હોય કે દરેક દ્વારકા હોય, દરેક જગ્યાએ અત્યારે હાલ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવે છે. પરંતુ ત્યારે ભરૂચના સાંસદ એવા મનસુખ વસાવા મેદાને આવ્યા છે અને તેમણે કલેક્ટરને પત્ર લખીને રજૂઆત કરી છે કે લારી ગલ્લા પરનું જે ગેરકાયદેસર દબાણ છે તેને હાલ અટકાવવામાં આવે, કારણ કે જ્યાં સુધી લોકોને બીજી રોજગારી ન મળી રહે ત્યાં સુધી આ લોકો રોજગારી ક્યાંથી મેળવશે અને જો ગેરકાયદેસર દબાણથી આને દૂર કરવામાં આવશે તો લોકોની રોજગારી ઉપર પણ સવાલ ઉઠશે. ત્યારે મનસુખ વસાવાએ શું કહ્યું છે પત્રમાં, સૌથી પહેલા તો તે જોઈ લઈએ. જો વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે ચોમાસાની સ્થિતિને કારણે જિલ્લામાં કેટલીક જગ્યાએ લારી ગલ્લાવાળાના દબાણ દૂર કરવા અંગેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જ્યાં સુધી રોજગારીને લગતી બીજી અન્ય કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં ન આવે ત્યાં સુધી દબાણો દૂર કરવાની જે કામગીરી છે તેને બંધ રાખવામાં આવે ને તેના માટે જ થઈને તેમણે પત્ર લખ્યો છે ને દબાણની જરૂરિયાત ત્યાં જણાતી નથી, જેથી કરીને રોજગારીને લગતા પ્રશ્નો ન થાય તેને લઈને આખો પત્ર છે તે મનસુખ વસાવા દ્વારા લખવામાં આવ્યો છે અને તેમને કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટને પત્ર લખ્યો છે અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે અત્યારે હાલ લારી ગલ્લા ઉપર જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે અને તેનાથી લોકોની રોજગારીના સવાલો ઊભા થાય છે. ઘણી જગ્યાએ લોકોના લારી અને ગલ્લાઓ હોય છે તેવામાં તે લોકોની રોજગારી ઉપર સવાલો ઊભા થતા હોય છે અને ત્યારે તેવા સવાલો ઊભા ન થાય ને દરેક લોકોને રોજગારી મળી રહે તે માટે થઈને ભરૂચના સાંસદ મનસુખ વસાવા મેદાને આવ્યા છે અને મનસુખ વસાવાએ જે દાદાનું બુલડોઝર છે તેના ઉપર લગામ લગાવવાની વાત કહી છે, કારણ કે અત્યારે હાલ દાદાનું બુલડોઝર દરેક જગ્યાએ ચાલી રહ્યું છે. આની પહેલા પણ સોમનાથમાં demolition કરવામાં આવ્યું હતું, ત્યારબાદ દ્વારકામાં પણ અત્યારે હાલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચમાં પણ demolition ની પ્રક્રિયા છે તેને હાથ ધરવામાં આવી છે અને તેને લઈને જ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કલેક્ટરને પત્ર લખીને જાણ કરી છે કે જે જગ્યાએ લારી અને ગલ્લા ધારકો છે, જ્યાં લોકોની રોજીરોટી મળે છે, જે નાના માણસો છે, જ્યાં તેમની રોજીરોટી છે તે રોજીરોટી ન છીનવાઈ જાય તે માટે થઈને તેમણે રજૂઆત કરતો એક પત્ર લખ્યો છે અને તેમાં તેમણે કહ્યું છે કે અત્યારે હાલ આ જે ઝુંબેશ છે તેનો અંત કરવામાં આવે અથવા તો તેના થોડાક સમય પછી કાર્યવાહી કરવામાં આવે તેવી તેમણે માંગ કરી છે. સાથે જ તેમણે એવું જણાવ્યું છે કે જો તમે આ હાથ ધરો છો, આ જે ઝુંબેશ છે demolition ની તેને કરો છો તો તેનાથી રોજગારીના સવાલ ઊભા થાય છે, કારણ કે ઘણા એવા નાના વેપારીઓ હોય છે જે આવી રીતે દબાણના જગ્યા ઉપર કાર્ય કરતા હોય છે અને તેવામાં તેઓના રોજગારીને લઈને સવાલો ઊભા થાય છે. ત્યારે જે ભરૂચના સાંસદ છે મનસુખ વસાવા તે ભાજપને કહી રહ્યા છે અને કલેક્ટરને કહી રહ્યા છે કે જે રીતની અત્યારે દાદાનું બુલડોઝર ચાલીને જે દબાણની કામગીરી કરવામાં આવી રહી છે અને ઘણી બધી જગ્યાએ કામગીરી ચાલી પણ રહી છે, તેને લઈને અત્યારે હાલ આ ઝુંબેશ છે તેને કાર્યરત કરવામાં ન આવે અથવા તો તેને અટકાવવામાં આવે અથવા તો રોજગારી જે જગ્યાએ થઈ જાય છે અથવા તો તેમનું કોઈ બીજી જગ્યાએ સ્થળાંતર કરીને આ જે કામગીરી છે તેને ફરી વખત શરૂ કરવામાં આવે તેવી તેમણે માંગ કરી છે. અને સાથે જ અત્યારે હાલ તેમણે કહ્યું છે કે દાદાના બુલડોઝર પર અત્યારે હાલ લગામની જરૂર છે, કારણ કે ઘણી બધી જગ્યાએ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે છે. ત્યારે સવાલ એક એ પણ ઊભો થાય છે કે જે જગ્યાએ ગેરકાયદેસર દબાણો છે ત્યાં નાના માણસની જગ્યા રહેલી છે અને નાના માણસ તેનાથી રોજીરોટી કમાય છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે આ જ વિષયને લઈને મનસુખ વસાવાએ પત્ર લખ્યો છે. જે ભરૂચના સાંસદ છે તેમણે પત્ર લખ્યો છે અને તેમણે જાણ કરી છે કે જે નાના જે લારી ગલ્લાના ધારકો છે તેમની રોજીરોટી ન છીનવાય અને તેમના ઉપર રોજગારીનો સવાલ ન ઊભો થાય તે માટે થઈને આ જે ઝુંબેશ છે તેને અટકાવવામાં આવે અને તેની સાથે જો તમે કરી રહ્યા છો તો તેમને બીજી રોજગારી આપવામાં આવે અથવા તો હાલ પૂરતી આ ઝુંબેશ છે તેને અટકાવવામાં આવે. અને આજ માટે થઈને જે ભાજપના ભરૂચના સાંસદ છે મનસુખ વસાવા તેમણે પત્ર લખ્યો છે અને પત્ર લખતા કલેક્ટરને જાણ કરી છે. તે મુજબની જે પત્ર છે તેમાં જાણ કરવામાં આવી છે કે અત્યારે હાલ demolition ની કામગીરી છે તેને અટકાવવામાં આવે. જોકે અત્યારે હાલ દાદાનું બુલડોઝર દરેક જગ્યાએ ચાલી રહ્યું છે અને દરેક જગ્યાએ એની કામગીરી કરવામાં આવી ગઈ છે. આની પહેલાંની વાત કરવામાં આવે તો સોમનાથમાં પણ demolition ની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, તેના પછી દ્વારકામાં પણ હાથ ધરવામાં આવી છે અને ત્યારે હવે ભરૂચનો વારો આવ્યો છે. પરંતુ ભરૂચમાં જે સાંસદ રહેલા છે મનસુખ વસાવા તેમને આ કામગીરી અટકાઈ છે અને જિલ્લા કલેક્ટરને પત્ર લખ્યો છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.